છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં વાસ્માના ડેપ્યુટી ઇજનેર અજય ચૌધરીએ પોતાના કર્મચારી તિમીર પટેલ સામે એક કરોડ એકતાલીસ લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી છે. વિચિત્રતા એ છે કે આ તિમીર પટેલે ભૂલ કબૂલી છે, મારું મગજ અપસેટ હતું, મારું મગજ ફરી ગયું હતું, તેના કારણે મેં આટલી મોટી રકમની ઉચાપત કરી છે તેવું આરોપી તરીકે કબૂલે છે. અને ત્યારબાદ દસ લાખ એંસી હજાર જેવી રકમ છે તે ખાતામાં પરત જમા પણ કરે છે. કોની મંજૂરીથી પૈસા જમા કરે છે તે પણ પ્રશ્નાર્થ છે. આ તિમીર પટેલ છે તેને વિધિ વિધાન ઘરે કર્યા ત્યારે એનું મગજ છે એ કામ કરતું થઈ ગયું અને પોતાની ભૂલ સમજાણી. તો અહીંયા વિધિ વિધાન કરે અને ચાર વર્ષ સુધી આ કર્મચારી ખાતામાં નોકરી કરે છે અને આવી મોટી રકમની ઉચાપત કરે છે, ચેકોમાં ખોટી સહીઓ કરે છે, પોતાના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ બધી મગજ એનું કામ કરતું નથી, અપસેટ છે, તેના ઉપર બધો મદાર નાખી અને એક છટકવાનો નિમ્ન પ્રયાસ કરે છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડે છે, નિંદા કરે છે કે આ ઘટના આટલી મોટી રકમની અંદર કોઈ પણ કર્મચારી સાથી કર્મચારીની મિલીભગત હોય અને આટલી મોટી રકમની સહીઓ કરીને ઉચાપત કરે અને બેધડક રીતે પોતે અધિકારીને પણ આ નીચાજોડું થાય તેવું કૃત્ય કરે છે તે માફ કરવા યોગ્ય નથી. વિજ્ઞાન જાથા એ તપાસ કરી તો ત્યાંના સ્થાનિક પોલીસના એ આર પ્રજાપતિએ એમને ચોવીસ તારીખે બોલાવેલ છે. આવી મોટી રકમની ઉચાપત કરેલ છે, સામેથી પોલીસ સ્ટેશનમાં આવે છે અને તેને જવાબ દેવામાં આવે છે. આરોપી છે તેને સસ્પેન્ડ કરેલ છે કે નથી કરેલ, મોટી રકમના ઉચાપતમાં પુરાવાનો નાશ કરે તેવી પૂરેપૂરી સંભાવના છે. આવા કર્મચારી ચાર વર્ષ સુધી કરે, સાયકાટ્રિક પેશન્ટ હોય તો પણ ખાતાના અધિકારીને ખ્યાલ આવી જ જવો જોઈએ, કેમ ન આવ્યો તેવો પણ મોટો પ્રશ્નાર્થ છે. વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનામાં જે વિધિ વિધાન કરેલ છે ત્યારબાદ એનું મગજ છે કામ કરતું થાય છે અને ભૂલ સમજાય છે તેવું આરોપી કબૂલે છે, ત્યારે જરૂર શંકાની સોય આ આસપાસ કર્મચારી ઉપર કે અધિકારી ઉપર પણ જાય છે. તો સત્ય હકીકત તો તપાસમાં બહાર આવશે, પરંતુ પોલીસ અધિકારીએ ચોવીસ તારીખ આપી છે અને પોલીસ સ્ટેશનમાં સામે આવીને આરોપી કબૂલે છે અને પોતે પોતે.